રામ રામ અને જય સોમનાથ મિત્રો. ભાઈ, નવો વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. ભાઈ, વાગ્યા છે સાંજના 5, 5:30 જેવો ટાઈમ થયો હોય અને ભાઈ આપણે પાછા આજે આવ્યા અહીં ધામે અને ભાઈ વ્લોગ અત્યારે ચાલુ કર્યો છે. એટલે ધામે આપણે આવ્યા હતા ભાઈ, અને આજે સ્પેશિયલ નાની દીકરીનો જન્મદિવસ છે રીવાનો. એટલે ભાઈ આપણે દર્શન કીધું કરતા આવી અને થોડીક પ્રસાદી કરતા આવી અને રમાડતા આવી નાના બચ્ચાને. હા, જો ભાઈ બચ્ચા પાલટી આવી ગયા હે. જો એ ઢીંગુ, એ આ તારો જન્મદિવસ છે બટા, હે?
હા, દર્શન કરવા આવ્યા ભગવાન.
દર્શન કરવા આયા જે જેના કા અહીંયા બેવું હે. તો ભાઈ જન્મદિવસ છે એટલે આપણે હાકર લઈને આવ્યા છીએ થોડીક ભગવાનને પ્રસાદીની ધરાવવા માટે. તો ભાઈ અંદર કોઈ છે તો નહીં, એટલે દર્શન આપણે કરતા આવી ભાઈ. જો ભાઈ આપણે અહીંયા મૂકી દઈ. ભાઈ ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે આ જો બિરાજમાન. અને ભાઈ હિંડોળા ઉત્સવ ચાલુ થઈ ગયો એ નિમિત્તે જો ભગવાનને આપણે હિંચકા નાખે, હિંડોળા હિંડોળા ચાલુ થઈ ગયા ભાઈ. ભાઈ દર્શન કરી લીધા આપણે. હજી હમણાં જ ભાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે પણ આવ્યા હતા, એટલે સ્વામીભાઈ આવ્યા અત્યારે કથા ધોઈને બોલવા, કથા કરવા. અને જો ભાઈ આ બગીચા, ભાઈ આ છે લગભગ મારા ખ્યાલથી યજ્ઞ મંડપ છે આ રહ્યો. જો ભાઈ દાદા સેવા કરે, સેવા કરો દાદા, જય સ્વામિનારાયણ.
તો આ મહેનત.
સેવા ચાલુ એમ ને?
આ ઉપાડી હમેરું જો મૂરિયા હોય તો ઉપડે. આ ઉપાડો તમે વેકાદો એ ખબર પડે કોઈ તો બધા મૂરિયા હોતા.
હા,
આ મહિનો થયા મત ઉપાડો, નકર તો પાછ માથે માથે કાપી લીધી એવી છે.
હા, સારું. હા,
જો આના મૂરિયા કેવા છે, એક ફૂટનું તો મૂર છે આ વેલાનું.
તો પાછું મૂર હકા થતું જાય કા? હા,
કયું ગામ?
ઘનશ્યામનગર દાદા,
બરોબર. અમે તો આ દેવળિયા બાજુ પૂર્વજન.
પૂર્વદર ના એમ ને? હા
આ કામ સેવા હોતી અમને કરીએ, મજા મજા મજો હે, શરીર સારું એટલે હા, નકર શું થાય.
હા હા હા.
ક્યાં જાશ બેટા? પીતા હો જાઓ. જો ભાઈ, આ સ્વામીએ ખાસ કરીને મગાયા છે બધાય બલૂન પ્લેન, બધાય હુડિયા અને ચકેડી ને એવું. હા ભાઈ, સ્વામીએ જાહેરાત કરી હતી ગુરુ પૂનમે સભામાં આવ્યા ને. અહીંયા આવતી રે બટુ, અહીંયા આવતી રાલ. ભાઈ આ ખાસ મગાયા હતા જી કે બહેનો સેવા કરવા આવે ને, નાના છોકરા લઈને આવે એટલે એના માટે શું રમે એવું કંઈ ન હોય, એટલે હા બધું હિંચકા ને લપુસિયા ને એવું બધું બહાર છે હજી. એટલે આમાં શું આમાં ને આમાં રમે ને સેવાય થાય, એટલે બે કામ થઈ જાય. એટલે નાના ટાબરિયા હોય તો આમાં રમાડીએ કે. જો ભાઈ દાદા સેવા કરે હુરવદરના હે. અને જો બગીચા અસલ, અને સ્વામીએ ધોઈને ચાલુ કરી ભાઈ. હું બટા જે જે દર્શન કરવા આવી ગયા.
દર્શન કરો બેટા.
ઓહો, મંગાયું ખાઈશું.
જે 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 કરો જે જે.
જે જે કઈ તો
હે ભગવાન કીધો આવડે છે.
જો.
પપ્પા, અહીંયા જો તો પછી આમ આવે તારે
હા, અહીંયા ન હોય બટા, અહીંયાથી આવતું રહેવાય. જો કારો હે
અહીંયા દારૂ હે. અહીંયા તડકા જેવું હે. આ બગીચા મસ્ત પવન આવે. હાલો ને અહીંયા ઘડીક રમાડી.
ક્યાં બાયરે? આ મને આ બલૂન એવું.
આમાં કેરુની ખાઈ આવ ભરી લીધી.
ચાલો બટા આમાં
મિસ્ટર ભાઈ લપી છે માનો. આ જરાક તડકા જેવું.
ચલો.